આરોપીઓની ધરપકડ કરી એસીબીએ જરૂરી કાર્યવાહી આરંભી છે ગુજરાતના ટોલ ફ્રી નંબર પર સુરત શહેર ખાતે ટેમ્પો એસોસિએશન ચલાવતા હોદ્દીદારે એસીબીના ના અધિકારીની રૂબરૂ મુલાકાત કરી ત્યારે તેમને કરાતી હેરાનગતિની વિગતવાર રજૂઆત અને પ્રતિ ટેમ્પો દીઠ માસિક એક હજાર રૂપિયાની લાંચ માંગવાની ફરિયાદ કરી હતી એસીબી ઉદ્યોગનગર ખાતે આવેલા પાર્શ્વ શોપિંગ સેન્ટર પાસે એક છટકો ગોઠવ્યો હતો આજરોજ સુરત ખાતે ટેમ્પો રહેતો સંજય દિનકરભાઈ પાટીલ ફરિયાદના સો ટેમ્પો પેટે મહિનાના એક લાખ રૂપિયાની લાંચ લેવા પહોંચી ગયો હતો સંજય પાટીલે એક લાખ રૂપિયાની લાંચ કાર્ય બાદ સુરત શહેર ટ્રાફિક વિભાગમાં રિજિયન ટુ સેમી સર્કલ ચૌદ ખાતે નોકરી કરતા અસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર વિજયભાઈ રમણભાઈ ચૌધરીને ફોન કરી લાંચની રકમ મળી ગઈ હોવાની જાણકારી હતી દરમિયાન એસીબી ની એક ટીમે સંજય પાટીલ ને ઝડપી લઈ લાંચ રકમ કબજે કરી લીધી હતી સંજય પાટીલ લાંચની રકમ રસાથે રંગે હાથ ઝડપાઈ જતા એસીબીની અન્ય ટીમે સુરત કમલા દરવાજા ખાતે ફરજ પર તૈનાત એએસઆઈ વિજયભાઈ ચૌધરીને ઝડપી લીધા હતા એસીબીની ટીમે લાંચ કેસના બંને આરોપીઓ પાસેથી એક એક મોબાઈલ ફોન કબજે કરી લીધા છે લાંચ કેસમાં ઝડપાયેલા એએસઆઈ વિજયભાઈ ચૌધરી છેલ્લા સાત વર્ષથી સુરત શહેર ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવે છે અને છેલ્લા પાંચ વર્ષથી રિજન રીજીયન્ટમાં નોકરી કરી રહ્યા છે

ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટિલ જે એક પ્રજાજન છે જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડહેન પકડાયેલા અને એ વિજય સાથે એમનું મેળાપીપણું હતું આથી ટ્રાફિક પોલીસના એએસઆઇ તથા સંજય પાટીલ નાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે હા એ તપાસ અવત અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપણે જણાવીશું થેન્ક યુ